હે ઉનાળો આવ્યો ને તડકો હારે લાવ્યો કે ગરમી ભૂક્કા કાઢે રે, ભૂક્કા કાઢે રે. એ ઉનાળે ગરમી થી બચવા ને ઠંડો પવન ખાવા મેં દેશી એસી બનાવ્યું, દેશી એસી બનાવ્યું. તમે જોવો, ઉનાળો આવી ગયો અને ગરમી ભૂક્કા કાઢવા મળી છે. ઈ હારું ગરમી થી બચવા મેં દેશી એસી બનાવ્યું, દેશી એસી. લ્યો હવે વાતો ના કરવી, ઠંડો ઠંડો પવન ખાઈ લઉં. વાહ હે,
લા ઓ હે, કેટલો ઠંડો પવન આવે હે. લા હરખુડા, આ શું છે બધું?
બે બે પછી કહું.
હા.
તડકો બહુ પડે કે નહીં, ગરમી બહુ થાય. ઈ હારું ગરમી થી બચવા મેં દેશી એસી બનાવ્યું, દેશી એસી.
હે, દેશી એસી બનાવ્યું?
ઓહો,
એલા પણ મને તો ઘડીક ઠંડો પવન ખાવા દે.
એ વાંધો નહીં, તું ઠંડો પવન ખા તું તારે, તને મોજ આવી જાય.
લા આવો ઠંડો પવન આવતો હોય ને તો ફોન ઘુમાડવાની મજા આવે, મજા.
એમ ઠંડો પવન ભલે ખાય, એનોય કઈ વાંધો નહીં.
હા.
પાછો મારા લાયક કઈ કામ હોય ને તો ગોતજે.
એટલે હવે તારે કામની શું જરૂર છે? તું તો ભલા મને ખેતી કરશો.
ખેતી કરો એ વાત સાચી, પણ ખેતીમાં કઈ વળવું જોવે ને.
એવું છે એમ ને?
ઓહો, જ્યાં શાળે હું બાજરી વેચવા ગયો કે નહીં, ઈ બાજરીના ખાલી ચારસો રૂપિયા ભાવ આવ્યો.
બરાબર. હા, હાલે લે.
અત્યારે મારે બાજરી ખૂટી ગઈ ને તે હું બાજરી લેવા ગયો તે મારે ઈની બાજરીના આઠસો રૂપિયા ભાવ દેવા પડ્યા, આઠસો રૂપિયા.
ઓહો હો, મરાઈ ગયા તો તો એ.
ઓ હું આપણા ખેડૂતોની દશા જ આવી રહી ને.
ઈ વાત હાચી હો તારી.
આપણું પકવેલું આપણે નથી ખાઈ શકતા. બોલ,
એટલે ઈ તારી વાત હાચી હો હરખુડા. એટલે ઓહે, આમ જો તો ખરી ફોનમાં, આ અમુક અમુક માણસો કેવી સમાજ સેવા કરે. તે કોઈ દી કોઈનું સારું કર્યું?
કર્યું જ હોય ને પેમલા, કેટલાય બધાયના હારા કામ કર્યા. એમાં કાલ તો આવું મોટું હારું કામ કર્યું મુખીનું.
કોનું? મુખીને હું છું?
મુખીને કાંઈ નથી થયું. મુખી કાલ મારી વાડી પાસેથી નીકળ્યા ને ત્યાં એને પગમાં દુખતું હતું તે હળવું હળવું હાલ્યા જતા હતા, ટબુક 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 ટબુક.
પેલા ટબુક ટબુક ને આગળ કઈ આવે કે આવતું જ ને? ઓય બાપા,
હા ભલે ની હા ભલે રાખની ટબુક ટબુક હાલ્યા જતા હતા ને તે મને દયા આવી કે મુખી કારે એની વાડીએ પોકશે. તે મેં મારો કૂતરો છોડી મુખીની વાહે કર્યો. આગળ મુખી અને વાહે મારો કૂતરો. કૂતરાની મુખીને બીક લાગે, પછી મુખી ઉભા રહે ખરા. મુખી ગયા છે રમ રમાટીએ. અડધી કલાકમાં પોગવાના હતા ને એ ખાલી અડધી મિનિટમાં પોગી ગયા એની વાડીએ. આ અમે સારું કામ કર્યું. બોલ,
લા આ તું એ સારું કામ કર્યું, આને સમાજ સેવા કહેવાય? આગે તો મુખીનો પગ દુખતો હતો, એમાં તેની વાહે કૂતરો કર્યો. આવા જ ધંધા કરશો તું? હારું, હવે તું એ મુખીનું યા નામ યાદ ચડાવ્યું. મારે મુખીની વાડીએ થોડુંક કામ હતું, તે મારે મુખીની વાડીએ જવું છે.
એ વાંધો નહીં, જા તો બીજું હું.
હારું, હું જાઉં મુખીની વાડીએ.
એ વાંધો નહીં. પાછું એસી નું કોઈને કેતો નહીં મેં દેશી એસી બનાવ્યું.
કોઈ વાંધો નહીં.
તમે જો પેમલો દેશી એસી ની હવા ખાવા આવ્યો હતો કે એને મજા આવી ગઈ.
હા, કેટલા બધા જનાવરા છે. અરે બાજરી ખાવા નહીં દે. ઓહો, કેટલી ગરમી પડે ને કેટલો તાપ પડે છે.
હે મુખી તો અહીંયા જ લાગે.
એટલે આવ્યા પેમલા?
હા આવ્યો જોવો ને.
હા, હું આવ્યો તું?
એટલે મુખી આ તમારા પૈસા હતા બાકી, મેં કીધું મુખીને દઈ આવું તો બીજી વાર મુખી આપે.
હા, એ હાસુ હો પેમલા.
હા
એમાં હું છે, કોક ને પૈસા દઈ ગયો ને તો કોક બીજી ફેર તમને આપે.
એ તો બરાબર છે મુખી, પણ આ કાળા તરીકાના અહીંયા શું કરો?
એટલે આ જો ને, આ જનાવરા કેટલા બધા બાજરીમાં બેઠા, આ બાજરી ખાવા નહીં દે.
ઈ વાત હાચી હો. આ શું પીવો?
એટલે જો ને, આ શરબત પીવું છું, આ કેટલી ગરમી છે ને કેટલો તડીકો પડે છે, એ શરબત પીવું.
ભાઈ એકલા એકલા થોડા પીવાય, મને શરબત પાવ ને.
ના ના હો પેમલા, આ નો પીવાય, નુકસાન થાય.
આનથી તો વળી શું નુકસાન થાય?
ઈ નુકસાન થાય થાય. અને છે ને એની કરતા સમોસા, પકોડા અને ભજીયા ઈ ખવાય,
હમ આ સમોસા, પકોડા અને ભજીયા આ ખાવાથી નુકસાન થાય મુખી કે ફાયદો?
એટલે ફાયદો થાય. જો કોક ખવડાવતું હોય તો આપણે ફાયદો છે, બાકી આપણે એને ખવડાવી તો નુકસાન થાય ને.
એટલે એ મુખી તમારી વાત હાચી હો.
તો
એટલે તમે મને શરબત નહીં પાયું એમ ને?
એટલે એવું કઈ નહીં પેમલા.
કેમ કે તમે મને પાવ તો તમારે નુકસાની જાય અને મારે ફાયદો થાય.
હા, કેટલી ગરમી પડે છે.
હવે આ બહુ તડીકો વધી ગયો, હાલો આમ હેઠે થઈને બેહવી.
ઈ તો બરાબર પેમલા, મારે છે ને સારે શેઠે એસી ફીટ કરાવવું છે.
સારે શેઠે તો સારે શેઠે એસી ફિટ કરાવીને ફાયદો શું એમાં?
હા તો એટલે એમાં એવું છે પેમલા, હું આખો દી વાડીઓમાં દાટા મારતો, એટલે સારે શેઠે એસી ફીટ કરાવું તો મને ટાઢી હવા તો આવે.
હવે સારે શેઠે તમે એસી મૂકશો તો હવા છે ને ઉપરલી બીજાના ખેતરમાં વહી જાય.
એટલે ઈ ભલે બીજા હવાઈ ખાય, પણ ખાય તો ખરા ને, ટાઢી એને હવા આવે ને મારે આવે ને.
એટલે એની કરતા મુખી તમારા રૂમ પૂરતી એસી લઈ લો.
કેમ રૂમ પૂરતી?
અરે તમારે એકને જ એસી ની ટાઢી હવા આવે એમ.
હા, એક દી જો તું નવરો રહે ને તો આપણે એસી લેવા જવું છે.
હમ એસી લેવા જાવ?
હા તો હા,
એસી તમારે લેવી? એક કામ કરો ને, હાલો ને મારી હારે, તમને હું એસી અપાવું.
ક્યાં ક્યાં છે?
ઈ તમારે શું કામ છે? તમે મારી હારે હાલો ખાલી.
હા તો હાલ.
હાલો એસી અપાવું.
હા,
ભારે પવન આવે હો, ટાઢો ટાઢો. દેશી એસી એટલે દેશી એસી છે.
હાલો મુખી હાલો.
એટલે એ તું આ મને હરખોડાની જગ્યાએ હું લેવા લાવ્યો?
એટલે એની તો પાસે મુખી એસી છે.
એટલે પણ તને ખબર ન પડે અમે બાંધેલા છીએ.
એવું છે?
હા તો
અય પેમલા, મેં તને દેશી એસી નો પવન ખાવા દીધો, એમાં તું તો આખા ગામને લઈને આવ્યો.
એ બીજું બોલમાં, આ મને લાવ્યો છે.
મને ખબર છે મુખી પેમલો લાવ્યો. એ પેમલા, હવે હું કઈ મફતમાં એસી નો પવન ખાવા નહીં દઉં હો.
એટલે બોલ,
બોલો લ્યો,
હવે છે ને આવા એસી તો હું કેટલાય ખરીદી લઉં.
મુખી આવા એસી તમે ખરીદી શકો, પણ આ એસી નો ખરીદી શકો.
બોલ તો આની શું કિંમત કરશો?
મુખી પાંચ હજાર રોકડા.
પાંચ હજાર? અરે પાંચ હજાર ની પંદર હજાર રૂપિયા દઉં.
હે
હા
તો મુખી તમે તારે એસી લઈ જાવ, લાવો પંદર હજાર રૂપિયા.
હા તો લાવ એસી.
પેમલા મુખી ની એસી છોડી દે તો ઓલકા દોરી બાંધી ની. તમે જોવો મેળ આવી ગયો.
હા હાલે પેમલા, આપ એને પંદર હજાર રૂપિયા.
લાય લાય પેમલા, બસ
આયો મુખી એસી.
લાય લાય. દેશી એસી લીધું, દેશી એસી.
લે તું કેતો તો ને લીધું ને? હે તું કેતો તો ને ન લઈએ કોઈ, તું સાનો મને બેસ છે.
એટલે એ મેં તારું એસી વેચાવી દીધું, હવે મને તો કઈ કમિશન દે.
ના રે ના હો, તને થોડું કમિશન દેવાનું હોય આમાં.
એવું છે?
તો
સારું કોઈ વાંધો નહીં, હું મુખીને આંબી જાઉં.
એ વાંધો નહીં, જા. બોલો લ્યો, એને કમિશન ની જોતું હતું કે ની, એટલે મુખીને અહીંયા એસી લેવા મોકલ્યા.
હા ભાઈ પેમલા, હા તો શું છે અરે હરખુડા રે વટે વાત વહી ગઈ.
હા હા,
હા પંદર હજાર તો હું પચાસ હજાર કીધા તો આપી દે.
વાહ મુખી વાહ હો, આ તમે વટને ખાતિર એસી લીધું હો.
હા હવે
ક્યાંય આવી ને
એટલે સાફ પાડવાનું ભૂલી જ ગયા.
ડબ્બો ડબ્બો
હજી ના હતું. હે ભૂલી
ઓલી ઉપલી ડબ્બો તો ઉપલી મુખી. હા ના, સારો અવાજ જ નહીં આવતો.
એટલે આ કેમ એમ છે? હે એ એ એ તું ઠપકારમાં ઈ નવું એસી ટાળીને બેહી તું હજી.
હે પણ હવા નહીં આવતી ને મુખી.
હા તો હવે શું કરશું?
એક કામ કરું, હરખુડાને ફોન કરું. હરખુડો, હા હરખુડા, એટલે આ મુખીની વાડીએ આવીને રે એસી નો ટાટો પવન ખાવા અમે એસી ચાલુ કરી. હાય ફટાફટ. પેલા મુખી, મેં હરખુડાને ફોન કર્યો,
એટલે પણ તું કેવો માણસ છો, એને અહીંયા બોલાવાય એસી ની ટાઢી હવા ખાવા? એ આપણને ટાઢી હવા ખાવા દેતો હતો?
પણ મુખી તમને કઈ ખબર પડે કે પડતી જ નહીં?
હું
હા તારે એસી ચાલુ થાય છે આપડથી?
ના ના.
મેં એને ફોન કરીને બોલાવ્યો છે ઈ હાટું કે અહીંયા આવીને જોવે તો ખરી ચાલુ છે કે બેન, જેને કહેવાય તો ખરી.
એટલે હા એ હાસુ હો કેમ,
આ તો તારી એસી બેન છે ઈ હાટું મેં બોલાવ્યો,
હા એ તારું હાસુ.
હવે આવતો જશે ઈ.
હવે એને આવવા દે.
હા એટલે આય હરખુડા આય.
એટલે આ ખાટલામાં બે જ આપણે હો, બીજાની જગ્યા નથી.
એટલે એ મુખી તમને કઈ ખબર પડે કે આ એસી બગડી ગયું એટલે તો એને બોલાવ્યો છે, ઘડીક તમે શાંતિ રાખો ને. એટલે હરખુડા, આ એસી ચાલુ થતું ને ઈ હાટું તને બોલાવ્યો.
હા લે તું તો કેતો છો ને.
કે ઠંડો એસી નો પવન ખાવા આવે એમ?
એટલે એમ કેવી તો જ તું આવી ને ઈ હાટું તને કીધું તું કે એસી નો પવન ખાવાય.
ઈ તારું હાસુ.
અમે તો છે ને સાપુ દબ્બી દબ્બી ખાઈ ગયા, પણ હવે સારું ન થાતું.
હે, એસી ન શરૂ થતું?
નહીં,
એટલે તને કઈ ખબર પડે? આ કઈ જેવું તેવું એસી નથી, દેશી એસી છે, દેશી. એટલે દેશી એસી શરૂ કરવું હોય ને તો આમ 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 હેન્ડલ મારવું પડે. આની પાસે જો હેન્ડલ છે, ઈ આમ આમ માર ને એટલે શરૂ થાય.
એટલે હેન્ડલ વાળું છે,
તો
હેન્ડલ મારો તો જ ચાલુ થાય, તો હું મારું હેન્ડલ.
તો હું એ વાંધો નહીં.
ના ના અરખુડા ચાલુ ન છું.
પણ ન્યા તો તમારે પવન આવતો હતો કે નહીં, કેવો મસ્તીનો?
હા હા,
ન્યા એસી શરૂ હતું કે નહીં? આમાં હું શું કરું, અહીંયા આવી નો શરૂ થાય એમાં?
પણ તને કઈક કારી ફાવતી હોય તો કરી તો દે.
હવે મને થોડું આવડે, મેં તો તને કીધું આમાં હેન્ડલ મારી.
હવે હેન્ડલ તો મેં માર્યું, તું મારતો એક વાર લેતો.
હા તો મુખી ઓલી ક્યાંય રહેતો, મુખી પણ હાલવાની જગ્યા ના આપે.
આમ
ના ના, એટલે આ શરૂ ના થતો,
જોતો
ના થતો મુખી. ઈ મને એમ લાગે કે કઈક શું હશે એસી ને.
કેમ આ લાવવાનું કેમ હું છું?
હું છું હું હે પેમલા, તમે રસ્તામાં આવતા હતા ત્યાં ક્યાં મુખી પડ્યા હતા એસી લઈને?
ના ના,
તો તો એસી ને હું છું મને થોડી ખબર હોય.
એટલે આમ જો આપણે એસી ને તો તમારા પૈસા લાય.
હવે પૈસા ક્યાંથી આપે, મેં તો તમને એસી વેચી દીધું,
એમ નો હાલે, પૈસા લાય તું.
તો મને થોડી ખબર છે કે એસી કેમ ન શરૂ થતું.
એમ કે એને પૈસા આપી દે.
હવે હવે એ તો તમે રસ્તામાં લઈને આવતો હોય ને કે મુખી ઠોક્યું હોય તો મને થોડી ખબર છે.
પૈસા ભાઈ તું એને આપી દે ને ભાઈ.
ક્યાંય પસાડ્યું ને હોય તું તારે નહીં દેવા પૈસા એટલે તું આવા બાના કાઢશો. લાય પૈસા લાય.
તો પૈસા ક્યાંથી આપે?
અચ્છા ઉભો રે તો તારા ખિસ્સામાં લે, આગળ લઈ લે.
હવે હું ઉભો રહું તો પૈસા લેહો ને.
ઉભો રે તો તું.
એટલે હે આ ટાઢો પવન કેમ આવવા માંડ્યો? લે આ તો એસી ચાલુ છું. એટલે એ ક્યાં તમે વાડીમાં ડોટું મારો, અહીંયા આવો અહીંયા, આ એસી ચાલુ થઈ ગયું, હાલો. લે લા એ ક્યાંય ના ક્યાંય કોઈ જાય, એ ભલે જ્યાં પોગવું એના પોગે, હું તો ટાઢો પવન ખાવ, ઈ દે ભલે બાતતા.
મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવી દેજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. તો હવે ફરી મળીશું નવા.